નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. દાદી બની ડાકણ. અમરેલીના રાજસ્થળી ગામે દાદીએ જ 1.25 વર્ષના પૌત્રની બાચકાભરી હત્યા કરી. પ્રાપ્ત વિગત મુજબ, અમરેલીના રાજસ્થળી ગામે રહેતા રફીકભાઈ હુસેનભાઈ સૈયદનો 1.25 વર્ષનો પુત્ર અલી રજાકની તેના જ ઘરમાં મોઢાના ભાગે અને જાંઘના ભાગે બાચકા ભરી મૂંઢ ઈજા કરી હત્યા નિપજાવી હતી. હત્યાની જાણ થતાં જ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને હત્યાની તપાસ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ જે બારોટે ચાલુ કરી હતી અને ગણતરીની જ કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલાયો હતો કે દાદી જ ડાકણ બની છે. ગુલશનબેન હુસેનભાઈ સૈયદને પૂછપરછ કરતા તેણે એવું જણાવેલ કે આ 1.25 વર્ષનો છોકરો ઘરમાં ઘોડિયામાં સૂતો હતો, અચાનક જ ઉઠીને રડવા માંડેલો, બહુ રડતો હતો. તેના લીધે ગુસ્સો આવી જતા ગુસ્સામાં બાળકને મોઢાના ભાગે અને જાંઘના ભાગે બાચકા ભરી મૂંઢ ઈજા કરી આડેધડ લપાટો મારી હત્યા કરી નાખી હતી. બાળકને જ્યારે બાચકા ભરાતા હતા ત્યારે બાળકનો રડવાનો અવાજ પણ આવતો હતો, તો તેમની માતાને એમ થયું કે બાળક અમસ્તા જ રડતો હશે, જેથી તેણે એ તરફ ધ્યાન આપ્યું નહીં અને દાદી ડાકણ બનીને હત્યા કરી નાખી હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના રાજસ્થળી ગામે 3 તારીખના રોજ, 3 સપ્ટેમ્બરના રોજ પોલીસને જાણ થતાં કે કોઈ બાળકનું શંકાસ્પદ મોત થયેલ છે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરતા અલી સૈયદ કે જે 1 વર્ષ 2 માસનું બાળક મૃત્યુ પામેલ, જેનું અકસ્માત મોત ગુનો દાખલ કરવામાં આવેલ. આગળ તપાસ કાર્યવાહી કરતા ધ્યાનમાં આવેલ કે તેના દાદી કુલસનબેન હુસેનભાઈ સૈયદ કે જેની જોડે આ બાળક હોય અને તે ખૂબ જ રડતું હોય, શાંત ના રહેતું હોય, જેથી તેના ગાલ પર, કપાળ પર બચકા ભરવામાં આવેલ. આ ઉપરાંત મોઢા પર, હાથ પગે માર મારવામાં આવેલ, જેથી મૂળ ઈજા થયેલ, જેનું આગળ તપાસ દરમિયાન નક્કી થતાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. કુલસનબેન સૈયદની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.